નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આજરોજ.તાપીના.નિઝર તાલુકાના રાયગઢ ગામે પિતાંબરસેટના સંગ્રહ કરેલા ઘરમાં અચાનક રેડ કરી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે આ સંગ્રહખોર વેપારીનું લાયસન્સ રેડ કરી રદ હોવા છતાં મહારાષ્ટ્રના ખેડૂતોને વધારે ભાવમાં વેચી ખાય છે. આ રેડ દરમિયાન ખાતરનો સ્ટોક અઢાર દસનો સ્ટોક નીકળ્યો હતો. વિશેષમાં લખી જણાવવાનું કે સ્થાનિક જગતનો તાત ગણાતો ખેડૂત એક બે થેલી માટે પણ વલખા મારતો હોય છે અને આવા સંગ્રહખોર વેપારીઓ ભાવ વધારા માટે મહારાષ્ટ્રના ખેડૂતોને બ્લેકમેમાં સગે વગે કરતા હોય છે તો કેટલું યોગ્ય? હાલ જગતના તાત ગણાતા ખેડૂતોની હાલત ખૂબ જ ગંભીર સમસ્યા ગણી શકાય. વિશેષમાં જણાવવાનું કે હાલમાં અતિ વરસાદને કારણે યુરિયાની સખત જરૂર આદિવાસી ખેડૂતોને જરૂર છે, માટે તાત્કાલિક ધોરણે સમસ્યાનું નિવારણ આવે તે અતિ જરૂરી બની ગયું છે. ગયા વર્ષે પણ જગતના તાત ગણાતા ખેડૂતોની અતિવૃષ્ટિના કારણે ખૂબ જ ગંભીર અને વિકટ સમસ્યા આવીને ઊભી છે. જગતના તાત ગણાતા ખેડૂતોની દર વર્ષે દર વર્ષે દેવાદાર બની ગયા છે, માટે આત્મહત્યા કરે તેવી ગંભીર સમસ્યા ઊભી થઈ છે, જેનું તાત્કાલિક ધોરણે વહીવટીતંત્ર સરકાર નિરાકરણ કરે તે જરૂરી બન્યું છે. હવે ઉકાઈ અસરગ્રસ્ત ખેડૂતો જે જિલ્લામાંથી રેડ કરી છે તો શું કાર્યવાહી કરે છે તે માટે જગતનો તાત ગણો તો ખેડૂતોની નજર રાખી મીટ માંડી રહ્યા છે કે પછી સેટિંગ કરી છે તે સેટિંગ કરીની નીતિ અપનાવે છે તે જોવું રહ્યું. રિપોર્ટર સરવર પાડવી, તાપી.